અમે જોઈ શકો છો પલેડિયન મોલમાં આવી ગયા છીએ. અમદાવાદનો મોટામાં મોટો મોલ છે આ પલેડિયન મોલ. તો જોઈ શકો છો મિત્રો તમે પલેડિયન મોલ, મોટામાં મોટો મોલ અમદાવાદનો. તો જોઈ શકો છો એ પ્રમાણે તમે મિત્રો. તો અમે અત્યારે છીએ અમદાવાદ પલેડિયન મોલમાં. મારી પાછળ તમે જોઈ શકો છો મિત્રો બેકગ્રાઉન્ડ. અને અમે આવી ગયા છીએ પલેડિયન મોલ. અમારી સાથે મુકેશભાઈ પણ છે અને ખરીદી માટે આવેલ છીએ અમે. તો ચાલો મિત્રો પલેડિયન મોલમાં મિત્રો અમે ઉપર ચડવાનો પ્રયત્ન કરીશું. જોઈ શકો છો મિત્રો. કેમ છો મિત્રો? મજામાં? તો ક્યાં જઈ રહ્યા છો તમે આદર્શભાઈ? ક્યાં જાઓ છો? પલેડિયન મોલમાં ઉપર? અચ્છા, સરસ. અમે જોઈ શકો છો પલેડિયન મોલમાં જઈ રહ્યા છીએ અને અમારી સાથે છે અમારા મિત્રો. તો અમે પહોંચી ગયા છીએ ઉપર. મિત્રો, અમે પલેડિયન મોલમાં ફરી રહ્યા છીએ અમદાવાદમાં. અમદાવાદનો મોટામાં મોટો પલેડિયન મોલ છે, તમે જોઈ શકો છો.
મોલ છે.
અમે અને અમારા મિત્ર મુકેશભાઈ ફરી રહ્યા છીએ.
પણ મિત્રો, ભાવમાં તો કામ નથી હો.
તોડી નાખે બાપા. નથી એટલે
ચાર ચાર હજારના શર્ટ છે, એક શર્ટના ચાર હજાર.
હા, એટલે અહીં આવો તો જોઈ જોઈ વિચારીને આવજો.
લોડ પડે.
અમારે મિત્રો પણ આગળ જઈ રહ્યા છે, જુઓ છો તો એ પ્રમાણે અમે અત્યારે ફરી રહ્યા છીએ, પણ અહીં બહુ જ ભાવ મોંઘો છે. અહીં આવવા માટે અ, તમારે અ, અમદાવાદ આવવું પડે પલેડિયન મોલમાં અને મોંઘું છે. અહીં એક શર્ટના પણ ચાર હજાર રૂપિયા છે, એટલે અ, જે આપણા જેવા લોકોનું કામ નથી મિત્રો. તો જે પણ મોટા માણસો છે એમના માટેનું અહીં મોલ માટે છે. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, બધી અહીં જ બ્રાન્ડેડ વસ્તુ મળે છે. અમારે આદર્શભાઈ પણ આવ્યા છે, તો હિતેશભાઈ અને મહેશભાઈ અને અમારા મુકેશભાઈ પણ આવેલા છે. તમે જુઓ છો એ પ્રમાણે અમે ફરાસા અત્યારે પલેડિયન મોલમાં. અમારે આદર્શભાઈએ અઢાર હજારનો બૂટ લીધો છે અને મહેશભાઈએ કોઈ લીધું નથી. શું કે અમારું બજેટ ખોવરાઈ ગયેલું હતું, એટલે જે હતું એ ચોખ્ખું કેવું હે, બજેટ, હા, બજેટ ખોવરાઈ ગયું એટલે કોઈ લેવરાય નહીં. તો ચાલો મિત્રો, જોઈ રહ્યા છે એ પ્રમાણે પલેડિયન મોલ છે. પલેડિયન મોલ જે અમદાવાદમાં મોટામાં મોટો મોલ છે, ત્યાં અમે અત્યારે ઘૂમી રહ્યા છીએ, ફરી રહ્યા છીએ. ત્યાંનું તમે લોકેશન જોઈ શકો છો, કેટલું અદ્ભુત લોકેશન છે. અમે અને અમારા એક મિત્ર મુકેશભાઈ અત્યારે પલેડિયન મોલમાં ફરી રહ્યા છે. એકવાર અવશ્ય આ મોલ જોવો જરૂરી છે મિત્રો, અને પૈસા હોય તો આ મોલમાં આવજો મિત્રો, કેમ કે અહીં ચાર હજારથી તો પેન્ટ અને શર્ટ સ્ટાર્ટ થાય છે, એટલે એ જોઈને મિત્રો અહીં આવવાનું વિચારજો મિત્રો. તો મિત્રો, અમે આવી ગયા છીએ ચોથા માળે અને અહીં તમે જોઈ શકો છો કે જમવા માટેનું સ્પેશિયલ ચોથા માળે તમારે જે પણ જમવું હોય તે નાસ્તા માટે, જમવા માટે અહીં તમે સારું અને સ્વાદિષ્ટ જમવાનું મળી રહે છે. પણ ભાવ બહુ વધારે હોય છે, ઊંચા હોય છે, એટલે તમારે જો આવવાનું થાય તો કયો મોલ કીધો તમે આદર્શભાઈ? પલ્લેડિયમ મોલ જે ચોથા માળે છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે અમે ચોથા માળે છે અને આ ચોથા માળમાં તમને જમવાનું જ મળે બધી જગ્યાએ, જોઈ શકો છો એ પ્રમાણે. અને સ્વાદિષ્ટ અને સારું અને વીઆઈપી જે જમવાનું મળી રહે. તો મિત્રો બન્યા રહો, હું તમને આગળ પણ બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આ છે મિત્રો આઈસ્ક્રીમ, અને આઈસ્ક્રીમ અમારે મિત્રો બધા ખાવાના છે, એટલે અમે હવે આઈસ્ક્રીમ જોવે છે બધા અને આઈસ્ક્રીમનો ઓર્ડર આલવાનો છે. હા હા તો ચલો બધા આઈસ્ક્રીમ ખાઓ. અને અમારા હિતેશભાઈ આઈસ્ક્રીમનો ઓર્ડર આલવાના. મુકેશભાઈ આઈસ્ક્રીમ ખાવી છે ને?
હા,
હા, તો આઈસ્ક્રીમ ખાઈ લઈશું. તો જોઈ શકો છો આદર્શભાઈ આઈસ્ક્રીમ ખાવાની છે ને? ખાવાની. હા, તો મગાવો, ઓર્ડર કરો આઈસ્ક્રીમ નાડો ફટોફટ. હા, ઓર્ડર કરી નાખો ફટોફટ.
સારું.
હા હા જલ્દી. તો મિત્રો આ છે પાંચમો માળ, તમે જોઈ શકો છો અહીં સ્પેશિયલ લચ્છી તમને ઠંડા પીણા માટે સ્પેશિયલ આ પાંચમા માળમાં તમને મળ્યું રહેશે. જે પણ તમારે ખાવાની ઈચ્છા હોય ઠંડામાં તે પણ તમને મીઠું ઠંડુ અને બધું જ બધી જ જાતનું તમને મળી રહેશે મિત્રો. તો અમે આ છીએ પાંચમા માળે, તમે જોઈ શકો છો એ પ્રમાણે અમે પાંચમા માળે ફરી રહ્યા છો અને તમે જોઈ શકો છો અહીંનું લોકેશન અને સુંદર નજારો પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. તો અત્યારે અમે પલેડિયમ મોલમાં ફરી રહ્યા છીએ અને આ છે પાંચમો માળ. તો પાંચમા માળમાં અમે અત્યારે ફરી રહ્યા છીએ. સામે તમને દેખાય છે પીઝા હટ અને ફન સિટી. તમે જે પણ તમારે ખાવાની ઈચ્છા હોય તમે અહીં આવીને ખાવી કે ખાઈ શકો છો અને નાસ્તો કરી શકો છો મિત્રો. તો હવે અમે આ છેલ્લા માળેથી હવે નીચે ઉતરવાના, તો જોઈ શકો છો એ પ્રમાણે અમે પણ અહીં ફરી રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આજનો આ વ્લોગ અમારો અહીં પૂરો થાય છે મિત્રો. તો ફાઇનલ અમે અમદાવાદ ફરીને હવે અમે બધા બહાર નીકળી ગયા હતા. તો વાગ્યા છે રાતના આઠ અને અમે બધા હવે બહાર નીકળી અને ગાંધીનગર વાળો હાઈવે પકડી લીધો છે અને હવે અહીંથી અમારે ઘરે આવવાનું છે સીધું. અમારી સાથે જે જોવો છો એ પ્રમાણે આ બાજુ આદર્શભાઈ પાછળ બે ત્રણ જણા બેઠા છે, જોવો છો એ પ્રમાણે બધા ફરીને હવે અમદાવાદ ઘૂમીને થાક્યા છે આખા દાડાના અને હવે નીકળવાના ઘરે.
થાક્યા છીએ એટલે હવે જમવાનું ગોતીએ છીએ.
અને હવે અમે જમીને આગળ જમીને નીકળવાના છે. એટલે હવે અમારો આ વ્લોગ પૂરો થાય છે. અમારો વ્લોગ આ કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો મિત્રો. અને મારી ચેનલમાં નવા હો, મારી ચેનલ Karan Thakor vlogમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી લેજો તો તમને જલ્દીથી નોટિફિકેશન મળી જાય. તો મિત્રો આ આપણો અહીં વ્લોગ પૂરો થાય છે. હવે આપણે મળીશું આગલા વ્લોગમાં, બન્યા રહો મારી ચેનલમાં. તો ચાલો મિત્રો, બાય.